ઘીના દીવા પોણીમાં બળે, માતા મારી જેને મળે.
બાપા, એ બાપા,
અરે બેટા બોલ, લે એ પેલો નાસ્તો કરી લેજે.
નાસ્તો નહીં કરો, મારી વાત સાંભળો. લ્યો
હા વાહ, કે ઈ શું પૈસા કાઢે મેં?
લ્યો, કે અમે પકડો 20,000 રૂપિયા છે એમ કહો. અને હું કહું છું 4 ને વધારે વધારે તો 5 દાડા હું બહાર જઉં છું.
હા શું કર?
એ ભાઈબંધ ભાઈબંધ બધા ફરવા જઈએ.
અલ્યા આ શોય જાવ નહીં, હાલ વાતાવરણ ખરાબ છે ને ખોટું રવા દે ને, વરસાદનું નહીં જાવ.
પણ આ મને હું નાળા છે પણ
અલ્યા બેટા મારો એકને એક છોકરો છે, તું તાર મારી ચિંતા વગર ના હોય.
એટલે એક ના એક હોય એટલે સોય જવાનું જ નહીં, મારા સોય નીકળવાનું જ નહીં.
અલ્યા પણ દાડો તો જોવો, તારે કોરો દાડો છે, દાડો જવાનું હરખું હોય તાણે.
તમે મારી વાત સાંભળો, હું પેલા ભાઈબંધોને કહેતા આવું છું. અને ગાડી જો,
ગાડી પેલો રહી ઢાળિયામાં પડી છે.
હા તો હું ગાડી લઈને બાઇકની ચાવી લઈને મૂકી દેજો. હું ટીનાને કહી આવું, મારા ટીનાને બધા જઈએ. ચાર ભાઈ બનો છીએ, જઈને આવીએ છું. હું યાર તમે એક તમે ખાવાનું કરો ને શાંતિથી.
અલ્યા આનો મોનતો નહીં ને, કંટાળા છે એક નંબર. મારે કશું કહેવાય એવું નહીં, એકને એક છે એટલે.
ઉઠા બરોબર કોઈ ધંધો સલ્યા મલ્યા એ ઓમ દાંતણે કરી સર ખૂબ બસ મોબાઈલ લઈને બેસી ગયો.
હા બાપા,
લ્યા, કોક કોમ ધંધો કર કે
બાપા શું કરું કામ કેજો?
તારો ભા સાર વાજાનું ઉઠીના કોયલા પાછા કરે એટલું તો થાય કે ના થાય?
બાપા મારા કશું થાય એવું નહીં, તમે કહો છો પણ શું થાય થાય શું થાય કેજો.
સમ લ્યા
આમ
25,000 નો મોબાઈલ લાયા છે તે ઉઠા બરોબર બેસી ગયો છે લઈ.
પણ બાપા મોબાઈલ તો મારે જોવો જ કા, મોબાઈલ ના જોવો તો હું?
ઘરમાં કોક વસ્તુ વસાય હોત તો કોક કોમમાં આવત. પેલી ઘર ઘંટી લાવવાની છાનની કીધી છે. અમુક તો કોઈ કોમ કરતો નહીં. આ 25,000 તો વસૂલ કરી લ્યા, એટલું તો કમા તું તારા મોબાઈલ ના આપતા પર એટલું તો કમા. બાપના પૈસા છો સુધી લેર કરશો.
પણ બાપા બીજું શું કામ કરવા મોબાઈલ લાવ્યો છું, આખો દાડો જોઉં છું, બીજું કામ કરું કેજો.
લોકોના છોકરા શું કરે છે? તારા ગોળી મોબાઈલ લઈને બેસરી છે. કોઈ કોમ કર ગયડા, અડધો ગયડો છો.
બાપા કોઈ કામ જ હોતું નહીં, બોલો. આ મોબાઈલ લાવીને તાન
જો કેટલા કહેશે કોઈ કોમ હુસતું નહીં. પેલા કોયલા પાછા પેલા હેતરમાં હેડ, એ કપાસ નેડવાના.
બાપા હું હેતમ બેતમ નહીં આવવાનો, સુખી વાત તન ના, હું હેતમ નહીં આવું,
ચમ લ્યા કપા નેડવાના છે? મારે ખાલું જબર થઈ ગયું છે.
હું તો ગામ મોકલે.
હો ભાઈ, તારા ભાગનો બે મજૂર મોકલે, પૈસા તું આલ દેજે.
હા હું શશી લાવું પૈસા હોત તો હું કા આ મોબાઈલ નહીં.
ટિકિટ બિકિટ કઢાવો ના હોય તો શું?
બાપા, પેલો હપ્તો આવી ગયો છે પાછો મોબાઈલ નું ભરવાનો.
એ ભરજે, હું નહીં ભરવાનો આ વખત. જા, એ મોબાઈલ લાવ્યો છે ને એ તું ભરજે, હું નહીં ભરવાનો.
પણ બાપા, મોબાઈલ બંધ થઈ જાય, મારે શું કરવાનું કેજો?
બંધ થઈ જાય તો હું હારું, હું તો કોઈ ડખો મટ્યો.
મજા આવી ગઈ.
કોમ કશું કરવું નહીં બસ.
જો કા બગાડ કોથરાંગ ગોળી ઊંઘી રહ્યો છે. ટીનિયા, એ ટીનિયા, ઉઠ ઉઠ, ફટાફટ તૈયાર થજે તારી હેડજે.
હા હા,
હું બગા હો ખોઈશ, ફટાફટ તૈયાર થા ફટાફટ.
અલે લાલા, બે બે શું જવું છે
અલ્યા ફરવાનું જવાનું છે, બધું ફાઇનલ કરી મેલ્યું છે.
ફરવા?
માઉન્ટ આબુ, માઉન્ટ આબુ હેડ હેડ હેડ, મારી માણી જોગન મજા આવશે.
અત્યારે ફરવા?
અલ્યા વરસાદમાં તો તને જવું પડે તો મજા આવે. હા તો તું જો તો જન્નત જન્નત આમ વાદળો આવે ને.
એટલે વાતાવરણ તો સારું છે, પણ હું કહું છું
હેડ, હા
મારા ભાઈ, મારો નહીં આબુ.
તું હેડ ને સોની મોની
પણ મારા પૈસા નહીં, મારે પૈસા નહીં મારે પણ બરો.
ભાઈ બોનો આગળ. હું તારો ભાઈ નહીં બેઠો, આ લાલ્યો હું ભિખારી છે.
પણ તને ના કહેવાય મારા ભાઈ, મારે આમાં ફરવા અમે આવીએ ને તને કહેવાય પૈસાનું યાર.
તું ચિંતા કરે નહીં, પૈસાની ચિંતા કરે નહીં. માઉન્ટ જવાનું છે અને પડે પેલા બે તો આવ્યું નહીં તો તું હું ને બલ્યું બલ્યાને કહેતો હોય જા.
ભલે છે
હું કહેતા ને હું ખર્ચો બધો હું કરું છું ને તું કાંઈ ચિંતા કરી?
ખર્ચો તું કરે એટલે પછી હતા બાપુ ને બાપુ કોક બોલશે કે ખર્ચો કરે
હું કરું છું પૈસા. અલ્યા મારી માણી ફેગન કોઈ બોલે ભાઈ બન ભાઈ બન ફરવા તો જવાનું તો ખબર.
એવું.
તું બલ્યાને કહેતો હોય હું ગાડી લઈને આવું છું, ફટફટ આપણે નીકળીએ.
પણ જો એ તો ખર્ચો માઉન્ટ આબુમાં તો વધારે થશે એટલે
તારા ઠીકરી મેલીને જેટલું પીવું એટલું પીજે, જેટલું પીવું એટલું પીજે, બસ ખર્ચો બધો મારો.
હા,
હું કાંઈ ચિંતા કરું છું?
કોની ગાડી કરશું?
મારી બીજાને કે મારી ગાડી લઈ લઈએ ને.
તારે તારે લઈ લી.
હવે મારી ગાડી લઈ લે. હું કીધું બલ્યાને કહેતો હોય જા
પણ મારે પણ મારા ભાઈ ગાડી પણ છે ને તારા રાગ ચલાવી પડશે હો. નકર અમે નહીં બેસી ઉતરી જવું થી.
10 10 હલાવું.
હવે નકર તારે યાર ચલાવવાનું ઠેકોણા મને ખબર તારી તો.
તું બલ્યાને કહેતો હોય ફટાફટ અને કે ફટાફટ અત્યારે હાલ નીકળવાનું. જે બે જોડ કપડો લેવો તો લઈ લે.
હા તો હા,
અને બલ્યાને કહે તું ફટાફટ હું ગાડી લઈને આવું.
અરે પણ મારા બાપો ઘેર નહીં.
એ બધું બાપો ને બાપો ના પૂછવાનું હોય.
હા રેડજે તો થઈ પડશે તને નહીં ફોન કરી દેવું તો પછી. હા કેમ બાબુ
જુવાન સોનું ફરવાનું હોય લે. હું મગજ કર તું જાજે ફટાફટ જા, બલ્યાને કહેતો હોય ગાડી લઈને હું હાલ આવું.
અરે મારા ભાઈ, હા હું જઉં તૈયાર થઈ બરાબર. પણ એક કામ કર, અમે તો રોડ પર આવીએ તૈયાર થઈને.
હા તો એક કામ કર, તમે રોડ ઉપર ડાયરેક્ટ હા હું ગાડી લઈને હું આવું છું.
તું ગાડી લઈને કણાય શું કીધું? અને ખર્ચો કરજે થોડો, બસ પૈસા નહીં. હા પણ ગાડી જો રાગ રાગ ચલાવવી પડશે, મને બીક લાગે તું યાર એવું ચાલુ.
17 વખત કહું. હારું ભાઈ હારું.
હા હા
હું પણ બલ્યાને કહીએ કે બે જોડ કપડો લઈને કે કાલ બે દાડા રહેવાનું છે એટલે હા ફટાફટ જજે.
હા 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 મૂકી દો, રોડ પર આવી જા તું.
હા
હા
લે હા, આ હેડાવો આવો ને લીલી સારે.
અલ્યા મેઠાભાઈ, એ જય ગુરુ મહારાજ.
અરે હા ભાઈ, આવો આવો. જય ગુરુ મહારાજ. આવો ભાઈ આવો.
ડોવન સાર નાખો તો.
અરે આ લા તમે મોકલ આવજો, નાખું થોડું તણ.
હા, સાર તો હવે નાખવાની છે વરસાદ ને સાર તો લીલારો એટલો પોગર્યો છે ને તે ના પૂછ્યા ને આ વાળા હેઠા થઈ જશે.
અરે હા હા, સારની કોઈ પેલું એ નહીં, તંગી નહીં.
ઘર બર સારું બનાવ્યું છો તમે.
એટલે આ બનાવ્યું તાણ શું કરે તાણ, આમ તો સાપરામ પડી રહ્યા, પણ આ છોકરો બે પૈસા કમાય છે તે વળી
તમારા છોકરો સારું કમાય છે,
કમાય છે તે વળી આ એને કેક બાપા બનાવી દેવાનો ને કે સારું છે, આપણે પડે રહું સાપરામ તાણ.
પણ હોભળો એક વાત કહું મેઠાભાઈ, તમારો છોકરો કમાય છે એ અમે રીશે નહીં બળતા, અમને સારું જ ગમે છે. પણ ખરું ને પેલું વ્યસન કરે છે થોડું ઓછું કરાવો કે યાર.
ઓ આ પીવે છે,
ઓવ જો હાલ માપનું વ્યસન કરે છે ને તારું દી હમું છે, અને પછી વધારે વ્યસને સડી ગયો ને તો ગોમ વાળા અને કોઈ હા ના બનશે ને તો બધા તમને ગોધા કાલી જાય.
સાચી વાત.
વાત સાચી છે ને?
પણ નહીં મોન તો હું કહું છું કે બેટા આ તો આટલું બધું કમાય છે સારું, આ બધું આપણું ઘર બર બનાવ્યું છે, આપણા સારું છે બધું, પણ કે બાપા હું શું કે વધારે લઉં છું. હું કઈ કઈ કંટાળ્યો ખાટા ભાઈ, કાલે આ વ્યસન છોડી દે, તારા માટે સારું નહીં ને આપે તો જો મુકું તારો બાપો શું છે ને તું શોકણ છે.
એ વાત સાચી છે. અને રાતે આવો ને તો એના જોડી બેહે અને એને થોડો ઠપકો આલો.
એ ખાટા ભાઈ વાત સાચી, પણ આ તો સારું ઠપકો હાલ ને અત્યારનો છોકરો બુદ્ધિ જ ને એની ઓછી, કાલ ઉઠીને કોઈ કરત મારે તો ઘર નીકળી જાય કે
તમારે એક ના એક, એક ના એક મારા છે, પણ હેતરનું એ કોમ બતાવવાનું, સલાહ આલવાની. આ વારી રખડવા જતો રહે કહી દે કે હેડ હેતરમાં
રજા હોય દાડા એમ.
રજા હોય દાળ.
સાચી વાત છે. ના ના હળો આખા તો કહું હળો હો બે હારે.
અને હોપળો કોઈ વધારે વ્યસની થઈ જાય, કોઈ હા ના કરશે ને તો લોસા થઈ જાય. એક ના એક બોડી છે.
સાચી વાત છે.
આ દૂધ ભરાઈ આવ્યો તે થોડા બધા આપણા જ્યાં ઉંમર લાગ બધા બેઠા હતા ગામના, તે થોડું સલમ પાણી કરે એટલે મોડું થઈ ગયું.
હા સાચી વાત. હા હા, બે હળો ચા મેલો.
હો મેડમ સારું. ના ના ના, ઘરમાં આવજો.
મારે છોકરો કમાય છે પણ આ વ્યસન કરે છે, મુકો મેકી દે, પણ વધારે કહેવામાં છોકરાને કોઈ મજા નહીં.
એ મારા એ વાળમાં શું જોવું છું, આ રોડ છે આખો ને.
લે, શું છે કે ભાઈ?
હું તાર ઘેર આવતો હતો અને આ આપણો લાલો નહીં આપણો ભાઈબંધ, તે મારા ઘેર આવ્યો તો કે આપણો પ્રવાસ જવાનો છે ત્રણ જણોને.
કેમ? હા, પણ મને તો ફોન નહીં કર્યો.
ફોન નહીં પણ હું તને કહેવા આવતો હતો, તાર ફોન શું લાગે છે?
હા, એમાં પણ પૈસા નહીં જોતી ના ભાઈ, સુખી વાત છે.
પૈસા તો લે ભાઈ મારા પાણી નહીં, મેં તો ના જ પાડી હતી કે મારા પાસે પૈસા નહીં યાર, હું તો નહીં આપવું કીધું કે પૈસાની કાંઈ ચિંતા કરે નહીં બેઠો હું, અને બધો ખર્ચો એ કરે છે આપણે, અને માઉન્ટ આબુ જવાનું છે. જો
પણ ના તમે જેવો પણ નહીં પૈસા, સુખી વાત છે.
અલે ખર્ચો એ બધો એ કરે છે, તાર હું કોક વાપરતો નહીં.
હા, એમ તો આવું તાણ,
તો પછી તું બે જોડ લુગડો ને થેલો તૈયાર કરીને રાખ, અને હમણાં થોડી વારમાં નીકળવાનું જ છે. કો તો હાલ ફટાફટ જઈને લઈને આવજે આપણો જી હેઠ.
પણ મારી વાત સાંભળો કે જો આવું ખરા, પણ એક શરત પાઈ.
હમ હમ એમાં શરતો બરતો ના હોય ભાઈ બંધમાં.
પેલી ગાડી શી વાગે લાલોભાઈ કહેજો, તે દાડા આપણે જ્યાં દિલ્હી ફરવા તે ગાડી છે આમ ટણ મારતા હતા, તેમાં આમ ગભરાઈ ગયો તો મરી એ મરી જા એ મરી જાય એવું.
એ તો મેં કીધું છે લે જો મેં આવીએ ખરા, પણ ગાડી તારે ધીમી રાખવી પડશે. કે કશું હતો નહીં, રાગ રાગ જવું આપણે.
નકર મને બીક લાગે છે.
કીધું લે બધી ચોખવટ કરીને આવ્યો છું.
અને બીજું પાછું એ પીવાનું ઓછું પાછું જુઓ, પીવું ના તો હું આવું, નકર મને બીક લાગે જુઓ, મરવાની કની બીક ના હોય કયો.
એ તો બધું એ પીવા ને વધારે તો ગાડી હું ચલાવી લઉં, આપણને પીવો.
હમ નકર હું ઉતરી ગયો રસ્તામાં ગમે તે જગ્યાએ, હું ઘેર આવતો રહ્યો બસ.
અરે હારું બાપા યાર, તને કેટલી વખત કહેવાનું બધું એને કીધું છે, સમજાવે છે નમી.
હા હેડો આબુ છે.
તારે આબુ છે કે નહીં આબુ? તો બસ તાણ હેડ.
હા હેડો.
હો લુગડો લઈને આય. બેટા તો ચિંતા તો હોય પણ બાપડાની વાત સાચી છે. લે જલ્દી આ તું.
હા.
2 3 4 5 6 7 30,000 તો પડ્યા છે, પણ વાંધો નહીં, બીજા તો વચ્ચેથી કાઢી લે ATM માંથી. બાપા પેલો થેલો આલજો મને.
હા
લો અમે નીકળીએ. આ ટીણીઓ છે કે બદલે એમ કેવા જોક ના જોશી.
લે, અરે હોભળ, આ રૂમાલ મમ્મી કીધી.
10:30 થયા. રૂમાલ શું કરું છે એ તો લઈ લે બીજો,
અલ્યા અલ્યા બેટા, હું કાલ નવા લેવા જા, રૂમાલ જ છે કે. અને હોભળ,
પણ એકડ નહીં મરતા, ઘણા પૈસા છે. એ ખાલી 100 રૂપિયા રૂમાલ દોથી મને તમે રૂમાલ આલો છો. અને સાવી આપજો ગાડી.
સાવી આલુ પેલા મારી વાત હોભળ નથી. એ જોઈ છે તો સુખ શાંતિ ગાડી ચલાવવાની અને સુખ શાંતિ આપવાનું. શું કીધું?
બસ બીજું કઈ કેવું છે?
અલે બેટા, મને તારી ચિંતા છે બેટા, તું એક ને એક છે મારે.
જો જઈએ તો બસ નાટક જ હોય છે તમારું.
નાટક.
આ કરતા ના પેલું ના કરતા, હારું નહીં કરું બાપા, હું કાંઈ હેરાન કરો છો? શાંતિથી જવા તો દો. હું આખો દાડો ટકોર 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 ટકોર.
અલે બેટા, આ ના થઈ જાય તો મારે તો ઘર નીકળી જાય ને મારે જિંદગી કેવારી આવે બેટા, એટલા કહું છું કે અરે નહીં કહું બસ, લે નહીં કહું બસ, જા લે બસ.
નહીં જવું, નહીં જવું. કહું છું બે ભાઈ બનો ત્રણ જણા જઈએ છીએ, એમાં તો ઓમ છે ને તેકડું છે ને પૂંછડું છે ને.
બેટા મને ચિંતા આવે કે તને હું કેવું મારે. લે આ લે લે બેટા,
હજી કોઈ રહી જાય છે કહેવાનું?
કોઈ કેવું નહીં પણ જોર રાખવાની બેટા. અને પેલું છે લેતો ના હો,
જોયા પાછું હું દારૂડિયો છું, હું નહીં પીવું. લ્યો આશીર્વાદ આલો, હું જઉં.
અને ફોન કરતો રહેજે બેટા હો.
ફોન કરો ને હું વિડીયો કોલ કરું છું. માઉન્ટ આબુ તમને સેવું છે નક્કી, તળાવથી આગળ છે ગુરુ શિખર સુધીમાં જવાનું છે. તે ફોન કરું છું તે વિડીયો કોલ ઉપાડજો.
અને વેળા છતાં વળજો બેટા હો.
હા હા, સાવી આલી ના ગાડીની મને
હો હું કીધું ધ્યાન રાખજે બેટા. હા ભલે, લે લે, હું કીધું બેટા હો.
ગાડી પડી.
ઓ
હા તો હું 4 દાડે થયું ને 5 દાડે થયું,
ના બેટા, એટલા બધા નહીં, પછી મને ચિંતા થાય બેટા, તાર માએ પછી
પણ આવો તો હું નેનો કાલો નહીં. શું કામ આમ કરો છો તમે? હું નેનું છોકરું છું.
બેટા ચિંતા થાય ને મને.
હા, જલ્દી આવતો રહે અને વિડીયો કોલ કરું, ઉપાડજો પાછા.
હા ઓકે, હાર હાર. હા, અરે વેળા જતા વળજો બેટા. ચિંતા તો હોય જ કે મને મારા છોકરો એક ને એક છે ભાઈ, ગમે તે વળી જતા સારી વાત છે, પાછો જલ્દી.
બાપા.
આ ઠેલો ને બેલો ચો ભરી છે, ચો હેડે છે તે?
આ થોડો બહાર જઈએ છે બાપા.
હા, અલ્યા બહાર જવાનું હોય તો મને તો તારે રાતે કેવું પડે કે આ હેઠતા પગે કીધું કે બહાર જઈએ છીએ.
બહાર જઈએ છે. પણ બાપા એમાં તો શું કહેવાનું કયો કે કોમ એવું છે પાછું.
ચમ કોમ એટલે?
બાપાને ખબર પડી તો મેકલો નહીં પાછા, કોઈક બોનું કાઢવું પડશે. એ તો હું એમ કહેતો હતો, આપા લાલો નહીં, લાલો મેઠાપાનો છોકરો
હા, પેલા મેઠાભાઈ નો લાલ્યો.
ઓવા તે એને બાધા મોની છે કા તે એમ કે ભાઈ બનો નહીં અમે કે
જવા દે, એ લાલ્યા અંગાત નહીં જોરા દે, મેક દે ઠેલો.
વાત તો હોભળો. એટલે એમ કહેતો હતો કે આપણો બાધા કરવા જવાનું છે કા, તેમ કે તમે હેડો બધા. અને બાધામાં તો બાપા હું કા આપણો આડી જીભ કરવી પડે કયો.
અલ્યા વાત હાચી છે. હવે લાલ્યો સેવો છે, લાલ્યા લસણ સેવો છે, તને ખબર તો છે એ સેવું વ્યસન કરે છે.
વ્યસન તો બાપા કરે, પણ એ બાધા કરવા જઈએ એટલે થોડુંક વ્યસન કરશે, વ્યસન કરી બાધા કરવા જશે.
હવે તમે જ રૂપિયો વાળા છે, ત્યાં ફરવાનું ચાલ્યું છે. આ તમારા બાપાનો દમ નીકળી જાય છે મજૂરી કરવામાં.
પણ બાપા આપણો રૂપિયો નહીં આલવાનો, એને પોતાની ઘરની બાધા મોની છે તે ખર્ચો બધો એવો ન હોય, આપણો ના હોય. આપણે તો ખાલી બેસીને જવાનું, લુગડો લઈને પાછું આવવાનું, આપણે જો ખર્ચો કરવો છે.
ઓ ભર પાછો હેડ, હવે આ બાધાનું નામ લીધું છે એટલે જા, ના નહીં પાડતો, પણ જો ત્રણ જણા જે જેટલા જણા તો
હા હા, એ એવાનો કોઈક બીજા માણસો ઘરનો છો
હા એ જવા દે હેડ, એ લાલ્યો ને બેત ખરા કે
ના ભાઈ.
ભલા આવજો.
હા હા
વાત કહું, પેલું એને લાવ્યો તું થેલા ભરી લાવ્યો?
હું
કશું કહેતો ના મારા બાપાને કે બાધા કરવા જે બાધા લાલ્યામાં બાધા છે ને એટલે જઈશ હો.
હા હોવા
લાવ્યો ને રે? હા બરોબર.
તું એ તો લ્યા
હોવા
હા
આ બધી ઝુંડી જ ઉપડી છે નહીં ટુકડી.
ના, તે બાધામાં જવું પડે બાપા. ના ના પડાય મજો
બાધામ જો, પણ જો ફરો ને જો ત્યો ડુંગરો ઉપર ને જો ત્યો સરતાના જો જો ને ત્રણ જણા અંગાતી ને અંગાતી રહેજો. રાતે ઊંઘો ને તો ભેગું ઊંઘજો ત્રણ જણા પાછા.
બાધા કરી પાછા.
હા
હો
ઓહો, અને વિડીયો કોલ ને ફોન કરજો પાછો. અને એ પેલો બધો નાટક ના કરતા પીવાનો.
બાપા તમે એટલું તો સમજો.
ભગત છું, તમને ખબર છે?
ખબર છે ને ભગત છે તું?
હા હા
ખબર છે.
તમે એટલું તો સમજો, બધાના કોમમાં જતા હોય કોઈ પીવા.
હારું હેડ, જો પૈસા તો થોડા ઘરમાંથી ઠેલામાંથી લીધા છે અને બીજા ખૂટે ને તો આપડે કોંતીભાઈ ગલ્લો ખરો કા, એ કીધું છે તે લઈ જજે.
ના ના, ખર્ચો બધો એ કરવાનો છે.
પૈસા કોઈ જરૂર નહીં.
અલ્યા પૈસા જોવું થોડા.
એ તો થોડા પડે છે, ઘણા થઈ ગયા. હા હાર હો
હાસવીને જજો કીધું. અને પાછા પેલું કીધું એ નકા ઘેર આવ્યો તો ગુડા ભાઈ ના આવ્યો, તારા તાર બાપ પાન પગાઈ નખાયો.
હું તો ભગત અઠવાડિયે ભગત બની ગયો.
તો ખબર છે તું ભગત છે, આ ઝુંડી બધી ઉપડી છે ને મને ખબર તો છે, પણ બાધાનું નામ લીધું છે એટલે મારા છોકરાને મોકલું છું.
બાપા, જો બધાને તમે છે ને વચ્ચે જીભ કચકચ ના કરો, ખોટા અપશકન કરાવો છો તાણું.
હારું હેડ જા,
બધાને કોમો હારા કોમો
હારું હેડ જા.
આવજો કાટા બા.
હા,
બસ જો જતા પીવા જ જતા હું વાત કરો છો.
તાણ
કોકના હારા કોમો તો જવું પડે, ના જવું પડે?
અને બા ઠેલો ના ગાલીને લાવો પાછા
હા હા, તને કહેવાય છે બાપા.
તમો ને.
કઉ છું બાધામ જઈએ છે કે નહીં પીવા જતા બાપ મારા.
હારું હેડો, જી આવ જી આવ. હવે કોઈ બાધાનું નામ લીધું નહીં બોલવાળો હો.
હા હો,
હા ને રાજી ખુશી રીતે જો કીધું.
હતા ને હતા જી.
ટીનાભાઈ,
હા,
મને આ લાલાનો ભરોસો નહીં.
હનો ભરોસો આવશે લે તો હાલ આવશે યાર.
એ નહીં ચોક મરી ગયા તો
હા, અરે હમણાં કહો ને, હમણાં તો તારે હેડતા વેડી હું આવું બોલું છું યાર.
કેમ? હું હાસું કહું છું તે
ના કે જતો જા, વિશ્વા ના આવતો હોય તો મેં બધું સમજાવ્યું છે ને, અને એવું લાગે તો આપણે ઉતારી નાખશું ને હું લઈ લઉં ગાડી.
આ તો પેલું પાસ
તું ચિંતા કરે ને. કેટલા રેસ કરા હે તું. હા આવ્યો લે, જો એ
કહું છું, હું કહું છું ને પહેલા જ કીધું છે ને તમે મારા ભાઈ સાથે
ઉતર પેલા, ઉતર
હું સલ્યા બેહો ખાડો, મોડું થાય છે.
ઉતર. હા ઉતર પેલા, તું ઉતર.
એટલે હેડો કઈ હું છે પણ.
એટલે માં હાલ હોય છે મને પાળી જોત ને તો આગળ જઈને તો હું મને મહી નાખે યાર. આ તો ના નહીં પડે ગાડી રાગ રાગ ચલાવવાની.
અરે આગળ ચલો, બેસો બેજો ફટાફટ બેસો.
હું રાગ રાગમાં હાલ પાડી જો તો મને
અલે મોડું થાય છે, હેડો.
અલા બીક લાગે છે યાર, મને તો નહીં આબુ મારતો આવી નહીં ચલા.
હા રાગ રાગ ચલાવ છે.
લેવાની આવું નહીં ચલાવવાની હોય ને, વી ઉપર લેવાની ખાલી ભાઈ.
બેજે
મને જબર બીક લાગે ખબર છે મરવાની.
આ
દહુ પડ્યો તારી કસમ. બેજે ફટાફટ હેડ, મોડું થાય છે તો કંટાળો લેવડાવ.
ખોટાઈ પડી જાય બાપડા.
અરે આ બે
અલે બે હો કે મોડું થાય છે યાર.
આ મોળા મોળામાં મારું મોડું થઈ જશે.
જો વધારે તો દોડાય. અરે પણ દરવાજો વાંકવા દે.